નમસ્કાર મિત્રો, Naagar Newsમાં આપનું સ્વાગત છે. હું મેઘા ધોળકિયા અને આપ નિહાળી રહ્યા છો Naagar News. નાગર જ્ઞાતિની લાક્ષણિકતા તેની વિશિષ્ટ અટકમાં છે, જે વિશે Naagar Newsને મનીષભાઈ જોશીએ જણાવેલ હતું કે રચનામાં ઘણી બધી નાગરોની અટકનો સમાવેશ કર્યો છે. આમાં પ્રાસ કરતા પ્રયાસ અગત્યનો છે. જો તેમની આ રચનાને વાંચવામાં આવે તો સમગ્ર નાગર જ્ઞાતિની અટકો તેમાં આવે છે, જે મુજબ: જ્યાં હાથીની પડી છાયા, જોઈને મચ્છર ગભરાયા. માંકડ એ પાડી જો બૂમ તો ઘોડા દોડતા આયા. પારધીને સમજાયું કંઈ નહીં ને મહારાજા પણ ગૂંચવાયા. પણ એક ધ્રુવ ના ચડ્યા, નાણાવટી વિચારતા રહ્યા. ને મુનશીએ કાઢ્યો તોડ, પૂછ્યું આ શેની છે દોડ? ત્યાં બોલ્યા અંતાણી, કહેશે હવે વછરાજાની. એમણે મોઢે માર્યું બૂચ, ત્યાં હતા દીક્ષિત બધામાં શિક્ષિત. એમણે જોયું બક્ષી સામે ને બતાવીને ખારોડ, પૂછ્યું શાની આ દોડાદોડ? કંથારિયાને જોશીપુરાએ પૂછ્યું કહો તો મેઢ, આ દિવેટિયાને લવિંગિયા ફૂટ્યા કેવી રીતે? ને કચ્છી આખરે બોલ્યા આ હાથીભાઈને લીધે. સાંભળી આ વાત વસાવડાએ કાઢ્યા દાંત, કિકાણીને પૂછે રીંડાણી, આ શું ભાગદોડ મંડાણી? યાજ્ઞિકને વિસ્મય થાતું કા નાત આખી અટવાણી. વોરા બેઠા તા કોરા એ કહે કા મૂંઝાવ બંધુ મોરા. પોટાને તો પૂછવું જ નહીં, એ ખાય ગોટા ને પાડે ફોટા. ખંધાર નાગર અસમંજસમાં, પૂછવું કોને આમાં? ધોળકિયાને તો ખબર જ ન પડી, વગાડતા હતા ઢોલકિયા. મંકોડી પૂછે વૈદ્યને કાનમાં, આ શેનું છે તોફાનજી? વૈષ્ણવજન તો સાવ નિરાળા, કહે ઉત્તર દેશે દીવાનજી. મહેતા દેસાઈ ઓઝા ઝાલા ન કોઈને કાંઈ સમજાણું. અવાસિયા અંજારિયા બોલ્યા તમે કાંઈક તો બોલો મારું. ત્યાં તો બોલ્યા પંચોળી, આવો હું કહું જીકાર. પટણી ચટણી છોડી દોડ્યા ને સાંભળે મજમુદાર. પાઠક પંડ્યા શુક્લ ત્રિવેદી સૌએ હાજર થાય. જથ્થલને ઢેબર પણ આવ્યા સાંભળવા એ વાત. સ્વાદિયા હજરત રાણા ઉનાકર આવી બેઠા ચોરે, ત્યારે હાથી સંગે મચ્છર ખડખડ હસતા જોરે. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મેઘા ધોળકિયાને રજા આપશો.